ભચાઉમાં પ્રજાપતિ સમાજ દ્વારા આનંદ મેળાનું આયોજન. પ્રજાપતિ મહિલા અને યુવક મંડળ દ્વારા મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. કટલરી, કપડાં, હોજરી, સાડી સહિતની વસ્તુના સ્ટોલ લગાવવામાં આવ્યા છે. વેસ્ટર્ન, ટ્રેડિશનલ સહિતની અવનવી આઇટમો આકર્ષણનું કેન્દ્ર બની છે. ઠંડા પીણા, ગોળા, ફરસાણ સહિતના સ્ટોલ પણ ઉપલબ્ધ કરાવવામાં આવ્યા છે. ભચાઉમાં પ્રજાપતિ સમાજ દ્વારા આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું. પ્રજાપતિ મહિલા અને યુવક મંડળ દ્વારા સમગ્ર મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભચાઉમાં પ્રજાપતિ મહિલા અને યુવક મંડળ દ્વારા સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે મેળાનું. ભચાઉમાં પ્રજાપતિ સમાજ દ્વારા આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો આવ્યા હતા. આ મેળામાં કટલરી, કપડાં, હોજરી, સાડી સહિતની વસ્તુઓના સ્ટોલ લગાવવામાં આવ્યા હતા. વેસ્ટર્ન, ટ્રેડિશનલ સહિતની અવનવી આઇટમો આકર્ષણનું કેન્દ્ર બની હતી. ઠંડા પીણા, ગોલા, ફરસાણ સહિતના સ્ટોલ પણ ઉપલબ્ધ હતા.